ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં ફક્ત 1 રૂપિયાના ટોકનથી 101 જેટલા યુગલ આદિવાસીઓએ રીત રિવાજને આધીન લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા હતા. સમસ્ત વસાવા સમાજ ગુજરાત બલેશ્વર ખાતે ત્રીજો સમૂહ લગ્ન સમારંભ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નમાં કન્યાદાન પેટે દાતાઓ તરફથી 101 યુગલોને કરિયાવરમાં ઘર ઉપયોગી સંપૂર્ણ ફર્નિચર સામાન, વરને શેરવાની, કન્યાને પાનેતર તેમજ ચાંદીનું મંગળસૂત્ર, પાયલ, સોનાની બુટ્ટી, કડીબત, પગની વીંટીઓ વગેરેનો શણગાર પર આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં યોગદાન આપનાર તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા આદિવાસી સામૂહિક નૃત્ય, આદિવાસી ગીતો સાથે લગ્ન પ્રસંગે ચોખા રમાડવાની વિધિએ આકર્ષણ જમાવ્યું હતું. સમસ્ત વસાવા સમાજ ગુજરાતના પ્રમુખ શ્રી ચંદ્રકાંત વસાવાએ સમાજનો આભાર વ્યક્ત કરતા કહ્યું હતું કે મારા પર વિશ્વાસ રાખી દાતાઓએ જે દાન વરસાવ્યું તે બદલ દાતાઓ, દીકરી દીકરાને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહેલ જનપ્રતિનિધિઓને તેમજ સમય પરની પરવા કર્યા વિના કોઈપણ અપેક્ષાઓ વગર સમૂહ લગ્નના આયોજનમાં સંપૂર્ણ ભાગ ભજવી સમાજની નિસ્વાર્થ ભાવે સેવા કરનાર મારી ટીમના તમામ સભ્યોને ખરા દિલથી આભાર વ્યક્ત કરું છું. વધુમાં તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે પરિણામની ચિંતા કર્યા વિના અથાગ મહેનત થકી કાર્યક્રમને સફળ બનાવવાના લક્ષ્ય સાથે અંત સુધી મહેનત કરી, જેનું નિષ્કર્ષ આજે આ કાર્યક્રમ સ્વરૂપે આપણે જોઈ શક્યા છીએ. ત્યારે ભવિષ્યમાં પણ પૂરી નિષ્ઠાથી આ પ્રકારના આયોજન કરી વધુને વધુ લોકોને જોડીશું. આ તકે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના પદાધિકારીશ્રીઓ, સમસ્ત વસાવા સમાજ ગુજરાતના કારોબારી સભ્યો અને મોટી સંખ્યામાં ખાસ લોકો ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. બીજી તરફ સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવા બદલ કારોબારી સભ્યો સહિત આગેવાનોએ પ્રમુખ એવા ચંદ્રકાંતભાઈ વસાવાને પણ અભિનંદન પાઠવ્યા હતા.
જય આદિવાસી, જય જોહાર. સમસ્ત વસાવા સમાજ આયોજિત 101 જોડાના સમૂહ લગ્ન જે થયો, એમાં મને જે પોલિટિશિયન થ્રુ પણ સારી એવો સહકાર મળ્યો અને ખૂબ સારો સારો સહકાર મળ્યો. મારી જે ટીમ છે, એના સમાજના લોકોએ, મારા કારોબારી મિત્રોએ, 101 તિજોરીના દાતાઓએ, કન્યાવરના, ટોટલી કરિયાવરના દાતાઓએ મને ખૂબ સારો સહકાર આપ્યો છે. આ સમૂહ લગ્ન 101 જોડાનું થઈ ગયું, એમાં તમામ ટીમનો ખૂબ મોટો ફાળો છે. તેમજ મને તમામ મિત્રોએ બહુ સારો સહકાર આપ્યો છે. આવનાર સમયમાં પણ આવો સહકાર રહેશે તો અમે સમાજ માટે 101 નહીં પણ એના કરતાં વધારે પણ અમે સમૂહ લગ્ન કરીશું. બધાએ, બધી દીકરીઓને જય આદિવાસી, જય જોહાર.
આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ખાતે જે સમસ્ત વસાવા સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 101 જોડાએ ભાગ લીધો છે અને આ વિસ્તારમાં આ પહેલી વખત આ સમૂહ લગ્ન થઈ રહેલું છે, ત્યારે આ વિસ્તારના તમામ પદાધિકારીઓ, તમામ આગેવાનો, વડીલો, માતા બહેનો મોટી સંખ્યામાં બધા જોવા માટે અને આમાં ભાગ લેવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે જે પ્રકારે આજે આદિવાસી સમાજમાં ખોટા ખર્ચાઓ થાય છે એકબીજાના દેખાદેખીમાં, એનાથી ઉપર ઉઠીને જે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ છે ચંદ્રકાંતભાઈ, એમની ટીમ દ્વારા જે આયોજન કર્યું છે અને ઘણા સારા દાતાઓએ પણ એમાં મદદરૂપ બન્યા છે, ત્યારે આ 101 જોડાને અમે બધા લોકો આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એમનો જે આ જીવનનો બીજો ભાગ, બીજા પડાવમાં એ પ્રવેશી રહ્યા છે, ત્યારે એમનું આવનારું જીવન સુખમય બને, પ્રકૃતિ કુદરત એમની આવનારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે અને આ એમનું જે સપન લગ્નનું હતું એ સાકાર થાય એ આશીર્વાદ આપવા માટે અમે સૌ અહીંયા પધાર્યા છે. ત્યારે આનંદ થાય છે કે આજે મોટી સંખ્યામાં તમામ પક્ષ, પાર્ટી, ધર્મ સંપ્રદાય કે સંગઠનો ભૂલીને એક મંચ પર બધા આવી અને આ જોડાવને આશીર્વાદ આપવા માટે અમે ઉપસ્થિત થયા છે. અને આનાથી આવનારા દિવસોમાં પણ સમાજ સંગઠિત થશે, પ્રેરણા મળશે અને આવનારા દિવસોમાં આનાથી પણ સારા આયોજનો આવનારા ભવિષ્યમાં થશે એવી અમને પણ અપેક્ષાઓ છે. ફરી એકવાર આમાં આયોજનકર્તાઓને અને તમામ લોકોને, જે પણ 101 જોડાએ ભાગ લીધો છે, સૌને મારી શુભકામના સાથે આ ખૂબ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ બધાને અભિનંદન આપું છું.
આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર બલેશ્વર મુકામે સમસ્ત વસાવા સમાજનું સમૂહ લગ્ન રાખવામાં આવ્યું છે. સમૂહ લગ્ન 101 જોડાનું રાખવામાં આવ્યું છે. એની અંદર જે આદિવાસી દીકરા દીકરીઓ જે આર્થિક રીતે એમની પરિસ્થિતિ ખરાબ હોય, ગરીબ હોય અને કોઈના માતા પિતા ના હોય, એવા જોડાઓનું ચોઈસ કરીને સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને એની અંદર વસાવા સમાજના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ અને એમની ટીમ, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ રીતના જ જે આ લગ્ન જીવન કરી રહેલા જે બાળક, જે બંને દીકરા દીકરીઓ છે, એમને અમે આજે આશીર્વાદ આપીએ છીએ અને એમના લગ્ન જીવનની અંદર એ ખૂબ સારી પ્રગતિ કરે અને સમાજ આ રીતના ઉત્તરોત્તર આ રીતના આવા સમૂહ લગ્ન અમે ચંદ્રકાંતભાઈને અમે કહીએ છીએ કે આ રીતના જ આવા કાર્યક્રમ કરતા રહે અને સમાજ સાથે રહીને એક થઈને આવા નવા કાર્યક્રમ કરતા રહે. અસ્તુ.
મિત્રો, આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર સમસ્ત વસાવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે અને આ સમૂહ લગ્નમાં 101 જેટલા આદિવાસી પરિવારના જોડાઓએ એમાં ભાગ લીધો છે. આ સમાજના એક સારા કાર્યક્રમમાં, સમાજ સુધારાના કાર્યક્રમમાં અને આદિવાસી સમાજનું ઉત્થાન થઈ શકે એના માટે એને પ્રોત્સાહિત કરવા માટે આજે વસાવા સમાજના તમામ મોભીઓ, ધારાસભ્યોથી લઈને સંસદ સભ્યો, અધિકારી મિત્રો, સમાજના શ્રેષ્ઠીઓ એને પ્રોત્સાહન કરવા માટે અહીંયા પધાર્યા છે. અને જે વસાવા સમાજના સમૂહ લગ્નની જે આયોજન કરનારી ટીમ છે, ચંદ્રકાંતભાઈ વસાવા, ઈશ્વરભાઈ વસાવા, એમને હું અભિનંદન આપું છું કે આ ભરૂચ જિલ્લાની અંદર પહેલીવાર આ પ્રકારનો વસાવા સમાજમાં પણ જે ગરીબ પરિવારો છે, નાના પરિવારો છે, એમના માટે આ એક ખૂબ મોટું કાર્ય કે જે અત્યારના સમયમાં દેખાદેખીની અંદર ખોટા ખર્ચાઓ કરીને જે નાણાં વેડફાય છે, એના બદલે સામૂહિક રીતે આ પ્રકારે સમૂહ લગ્નમાં જોડાઈને મા બાપ એ દેવાના ડુંગરમાંથી પણ બચે અને દીકરા દીકરીઓ પણ આ સમૂહ લગ્નમાં જોડાય તો એનું પરિણામ પણ એ આવે છે કે મિત્રો, આ એક માત્ર સમૂહ લગ્ન નથી, પરંતુ વસાવા સમાજ તો એકત્રિત થાય છે, સંગઠિત થાય છે, સાથે સાથે અન્ય સમાજો પણ આવા શુભ કાર્યની અંદર, સારા કાર્યની અંદર જોડાતા હોય છે. એટલે સામાજિક સમરસતાનો ભાવ પણ આવા સમૂહ લગ્ન મારફતે એક એનો એ નિર્ણય થતો હોય છે. ત્યારે હું આજે આપના માધ્યમથી સમગ્ર સમાજોને કહેવા માંગુ છું કે આ પ્રકારના સમૂહ લગ્નનું આયોજન દરેક સમાજો કરે અને એમાં નાના અને ગરીબ વર્ગના લોકોને શક્ય બને એટલો લાભ આપણે બધા આપીએ. ત્યારે ફરી એકવાર આ સમસ્ત વસાવા સમાજને હું લાખ લાખ અભિનંદન આપું છું કે આટલું સુંદર આયોજન કરીને સફળતાપૂર્વક આ વસાવા સમાજનું જે સમૂહ લગ્નનું આયોજન કર્યું એ બદલ સમગ્ર ચંદ્રકાંતભાઈ અને એમની ટીમને મારા લાખ લાખ અભિનંદન આપું છું.